નમસ્કાર દર્શક મિત્રો, આજે પોરબંદરની સફરે અને સૌથી પહેલા આપણે મુલાકાત લેવાની છે કીર્તિ મંદિરની. જી હા, મોહનથી મહાત્મા સુધીની જેની સફર છે એવા મહાત્મા ગાંધીનું જન્મસ્થળ એટલે કીર્તિ મંદિર. મહાત્મા ગાંધી માટે કહેવાયું છે કે સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, દે દી હમે આઝાદી બિના સડક બિના ખડક બિના ઢાલ. આવો સાબરમતીનો સંત, આવો જે મહાત્મા મોહનથી મહાત્મા સુધીની સફર જેણે ચાલુ કરી એનું કીર્તિ મંદિરની મુલાકાત અવશ્ય લેવી. કીર્તિ મંદિરના પટાંગણમાં પ્રવેશ કરતા જ તમને બા અને બાપુની આ તસવીર દેખાઈ જશે. ત્યારબાદ તમે ગેટની અંદરથી ઉપર જશો એટલે મહાત્મા ગાંધીનું જે જન્મસ્થાન છે એનો બર્થ પ્લેસ ઓફ મહાત્મા ગાંધીજી એવો બોર્ડ આવશે અને ત્યાર પછી ઉપર જતા તેમને આ નાનકડો ઓરડો દેખાડશે. દસ બાય દસ ફૂટની આ નાની ઓરડીમાં વિશ્વની એ મહાન વિભૂતિનો જ્યારે જન્મ થયો હશે ત્યારે ત્રિલોકનો નાથ અને ત્યારે હે ગણગણાટ કરવા માંડ્યા હશે. આવી નાની ઓરડીમાં બાપુ ભણતા, બાપુ અભ્યાસ કરતા હતા, એ ઓરડી પણ અહીં છે અને તેનું જન્મસ્થળ છે. તો કીર્તિ મંદિરની મુલાકાત લેવી. ત્યાર પછી પોરબંદર આવ્યા હોય અને કૃષ્ણ સુદામાની મૈત્રી યાદ ન કરીએ, જેના નામ ઉપરથી સુદામાપુરી નામ પડ્યું છે, એવા સુદામા મંદિરની મુલાકાત અવશ્ય કરજો. સુદામા મંદિરમાં પ્રવેશ કરતા જ તમને અહીં ભવ્ય મંદિર અને આસપાસનું પટાંગણ દેખાશે. ઐતિહાસિક અને લગભગ સમગ્ર વિશ્વમાં એમ કહી શકાય કે એકમાત્ર સુદામાજીનું મંદિર પોરબંદરમાં આવેલું છે. આ મંદિરના પટાંગણમાં જતાં જ તમને કૃષ્ણ સુદામાની બાળપણની યાદો કે સાંદીપની ઋષિમાં તે ભણતા એ યાદો અને જેના પગ ધોવા માટે કૃષ્ણ પણ જ્યારે સામેથી એના પગ ધોવા માટે રાજી થાય છે એવો આપણો સુદામો કે જેણે અયાચક વ્રત આજીવન પાડ્યું હતું, માગવું નહીં, મરી જાવું પણ માગવું નહીં. આ કૃષ્ણ પડખે પણ એને માગ્યું નહોતું, પણ ભગવાન તો ત્રિલોકનો નાથ છે, એણે બધું જાણી લીધું હતું અને એણે જે સુદામાને આપ્યું એ ભવ્ય એનું ઘર, એનું મંદિર આજે પણ પોરબંદરમાં અડીખમ છે. સાથે સાથે અહીં મેદાન છે, કબૂતરના ખિસકોલી, આ બધું પણ અહીં જોવા મળે છે. અહીંના પૂજારી પાસેથી તેનો સંપૂર્ણ ઇતિહાસ જાણજો અને આ મંદિરની અવશ્ય મુલાકાત કરજો. સાથે સાથે અહીં સુદામા મંદિર સાથે જે કૃષ્ણ ભગવાનની યાદો છે એ તો વાગોળવાની જ છે. સાથે એક ખાસ અગત્યનું સ્થળ એટલે અહીંની આજે મેદાનમાં આવેલી ચોર્યાસી લાખ ફેરાની આપણે જેને ભૂલ ભૂલામણી કહીએ છીએ, આ ભૂલ ભૂલામણીની મુલાકાત એમ કહેવાય છે કે ચોર્યાસી લાખ યોનિમાંથી પસાર થઈ અને આપણો ભવ પાર થઈ જાય છે જ્યારે આ ભૂલ ભૂલામણીમાંથી આપણે પસાર થઈએ છીએ. આવું સુદામા મંદિર અહીં બેસી અને તમને શાંતિનો અનુભવ થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ સાંદીપની હરિમંદિર. પૂજ્ય ભાઈશ્રીની નિષ્ઠામાં ભવ્ય દિવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. નીચે એક સરસ મજાનો હોલ અને પાછળ વિજ્ઞાન ગેલેરી છે. આસપાસ સરસ મજાનો બગીચો છે. સાંદીપની હરિમંદિર પણ પોરબંદર આવો ત્યારે અવશ્ય મુલાકાત લેવી. શાંત પ્રકૃતિના ખોળે વસેલું વિશાળ સંકુલ, સાથે સાથે ગાયોનો ગૌશાળા અને વિદ્યાર્થીઓ માટે ભણવાની વિદ્યાલય એટલે સાંદીપની ગુરુકુળ અને વિશ્વની ઐતિહાસિક ધરોહર જે આપણા રાજાઓએ આપી છે, રાજાશાહી ધરોહર, એની મુલાકાત લેવી. નટવરસિંહજી રાજા દ્વારા જે પેલેસ બનાવવામાં આવ્યા છે, શિક્ષણ માટે જેણે ધરોહર આપી દીધી એવો હુઝુર પેલેસ દરિયાકાંઠે છે. આ હુઝુર પેલેસની કેટલીક અંદરની તસવીરો તમને દેખાડું. આ અંદરની તેના જે તે સમયના કબાટ, જે તે સમયને ટેનિસ રમતનો, ગોલ્ફની રમતનો આ મેદાન, સાથે સાથે આ ખુરશીઓ. તો આવા રાજાઓને નતમસ્તક વંદન. તમને યાદ અપાવી દઉં, ભારતની રણજી ટીમના કેપ્ટન એટલે નટવરસિંહજી. સાથે સાથે પોરબંદર આવો એટલે પોરબંદર જેનું નામ પડ્યું છે એવું બંદર જેટીની મુલાકાત લેજો અને પોરબંદરના હૃદય સમી, હાટ સમી ચોપાટીની મુલાકાત અવશ્ય લેવી. ચોપાટી અને એમનું રાત્રિનું દ્રશ્ય તમને આંખો આંજી દેશે. ભવ્ય અહીં જન્માષ્ટમીનો મેળો પણ ભરાય છે. સૌથી અગત્યની બાબત, પોરબંદર આવે છે પણ લોકો આ વિસ્તારની મુલાકાત નથી લેતા. સુદામા મંદિરનો પાછળનો ભાગ એટલે સરતાનજીનો ચોરો. જે તે સમયના આપણા રાજવીઓએ, રાજા સરતાનજીએ સંગીત માટે, સંગીત પ્રેમી રાજવીઓએ સંગીતની સંધ્યા અહીંયા લગાતી, સંગીતનો અહીં મેળો ભરાતો. આ સરતાનજીનો ચોરો છે એ સુદામા મંદિરની પાછળના ભાગમાં જ આવેલો છે. પણ કેટલા બધા પોરબંદરના સ્થાનિક લોકોએ પણ આજે પણ આ સરતાનજીનો ચોરો નથી જોયો, એટલે અવશ્ય આ ઐતિહાસિક ધરોહર સરતાનજીના ચોરાની પણ મુલાકાત લેવી. પોરબંદરનું આ સંભારણું છે. અહીં રાજસ્થાનથી નૃત્ય નાટિકાઓ બોલાવવામાં આવતી અને સંગીતની જોરદાર સંધ્યા લાગતી. ઐતિહાસિક ધરોહર અને તેનો પુરાતત્વ ખાતા દ્વારા ઐતિહાસિક ધરોહરમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ સિવાય દીકરીઓને ભણવા માટેનું આર્યકન્યા ગુરુકુળ, જય મહેતા અને જુહી ચાવલા દ્વારા જે આર્યકન્યા ગુરુકુળ છે તેમાં ભારત મંદિર કે આપણું ભારત શું છે, અખંડ ભારતની કલ્પના, ભારતના વિવિધ વિદ્વાનો અને આ જે મૂર્તિઓ જે છે, સ્ટેચ્યુ છે, એ તમને બહાર દેખાઈ જશે. અને સાથે સાથે આ સ્ટેચ્યુને જોતા જોતા તમે આ દેશની ભવ્યતા, આ દેશ માટે કેવા કેવા લોકોએ બલિદાન આપ્યા છે તેને વિચારતા વિચારતા અંદર પ્રવેશ કરો એટલે શિવાજી, મહારાણા પ્રતાપ, વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, આ બધું જ તમને આ દેશની ભવ્યતાની યાદ અપાવશે. અને તેની સામે તારા મંદિર કે જ્યાં નહેરુ પ્લેનેટોરિયમ છે, અંદર બાળકોને રાત્રિ આકાશ દર્શન અને તારાઓના દર્શનનો ભવ્ય એક જે એક સર્જન થાય છે એ પણ જોવા જેવું છે. તો પોરબંદરની અવશ્ય મુલાકાત લેજો. આભાર.